આગળ વાત કરીએ ગુજરાતમાં થઈ રહેલા આંદોલનોની. ખેલ સહાયકનું આંદોલન પણ ગુજરાતમાં ચાલી રહ્યું હતું, પોલીસની સાથે ઘર્ષણ થયું. આરોગ્ય કર્મીઓનું પણ ચાલી રહ્યું છે. સરકારે આરોગ્ય કર્મીઓને સસ્પેન્ડ કરવાનો નિર્ણય લીધો. સરકારે પોતાનું વલણ સ્પષ્ટ કરી દીધું છે આરોગ્ય કર્મચારીઓ માટે. ખેલ સહાયકો માટે હજી સુધી સરકાર શું વિચારી રહી છે કે શું જવાબ છે એમની પાસે, એનો એમણે કોઈ સ્પષ્ટતા સાથે જવાબ નથી આપ્યો કે અમે નોકરી આપવા માંગીએ છીએ કે નથી આપવા માંગતા, અને નથી આપવા માંગતા તો શું કામ? શું ગુજરાતને ખેલ સહાયકની જરૂર નથી? શું ગુજરાતને સ્વસ્થ કે શિક્ષિત થવાની જરૂર નથી? કેમ કે મૂળ વાત તો શિક્ષણ પર આવે છે. જેટલા પણ દુનિયામાં મોટા ભાગે ઘરમાં બાળકને ગાળો નથી શીખવતા મા બાપ, મોટા ભાગના કિસ્સાઓમાં ઘરમાં બાળક ઘરમાંથી ગાળ નથી શીખતું, એ સ્કૂલમાંથી જ શીખીને આવે છે. એ સ્કૂલમાંથી એવું ઘણું બધું શીખીને આવે છે જે એના ઘરનું વાતાવરણ નથી હોતું. ઘરમાં અમુક લોકોના અને ઘણા બધા લોકોનું વાતાવરણ બહુ જ અલગ હોય છે અને માત્ર એના ગાળ બોલવાથી એને જજ કરવાનો સવાલ નથી, પણ એ જે પણ પ્રવૃત્તિઓ શીખીને આવે છે એમાં શાળાનું એના જીવનના ઘડતરમાં બહુ જ મોટું યોગદાન હોય છે. એ શાળામાં એને શારીરિક રીતે પણ ફિટ થવાનું છે, એની માનસિક તંદુરસ્તી પણ બહુ જ મહત્વની છે અને એ બંનેનું સીધું કનેક્શન છે. આપણે યોગ દિવસ ઉજવીએ છીએ, પણ આપણે ત્યાં યોગ શીખવવા માટે કે પછી સવારે શારીરિક શિક્ષણના પાઠ લેવા માટે કે વ્યાયામ માટે આપણે ત્યાં શિક્ષકોની ભરતી, આપણે શિક્ષકોની ભરતી કરી જ નથી બહુ સમયથી. એ લોકો જ્યારે રસ્તા પર ઉતરે ત્યારે પોલીસ સાથે ઘર્ષણ થયું અને તમને ગજબ, પોલીસ છે ને આમ પેલી આમ લાકડી લાકડીએ મારતી હોય, એ કેપ્ચર થાય કેમેરામાં, અને એ કેમેરામાં કેપ્ચર ન થાય એટલે પોલીસ બહુ જ હોશિયાર છે. એ કરે શું, એમને આ શીખવાડેલું હશે એટલે દરેક આંદોલનમાં આ કરે છે. અનેક આંદોલનમાં અનેક છોકરાઓની એ તસવીરો અમે જોઈ છે. પોલીસ આમ નખોરિયા ભરે, લિટરલી આમ નખથી આમ લવણા ભરી દે, એવા નખોરિયા ભરે તમને એવું થાય કે આવું કેમ? એ છોકરીઓની જાંઘમાં, છોકરાઓની જાંઘમાં જઈને ચૂંટણીઓ ભરે, જેથી છોકરીઓ બતાવી ન શકે કે અમને અહીંયા આ રીતે ચીમટા ભરેલા છે, એના ફોટો ન બતાવી શકે. પણ તમે એના નખ ભરેલા કે એ પ્રકારના તમે દ્રશ્યો જુઓ ત્યારે તમને એવું થાય કે પોલીસ આવું કેમ કરી રહી છે, આંદોલન વિખેરવા માટે કરી રહી છે. એના બીજા પણ કદાચ બહુ રસ્તા હશે ને કદાચ નહીં હોય એટલે આ પોલીસ વર્તન કરતી હશે, પણ કોઈ પણ સંજોગોમાં આનું સમર્થન થાય એવું તો એ વર્તન નથી. એ ખૂબ પીડાદાયક દ્રશ્યો હોય છે કે જ્યારે પોતાની માંગણી સાથે આંદોલન કરવા માટે રસ્તા પર લોકો આવે એના માટે હિંમત જોઈએ. ગુજરાતમાં એ માંડ 5-7 વર્ષોમાં હિંમત ડેવલપ થઈ છે. એ આવે ત્યારે એમને ખૂબ મારવામાં આવે છે અને આ રીતે મારવામાં આવે છે જેથી સીધું કેમેરામાં દેખાય પણ નહીં. એ લોકો જ્યારે રડે અને રડતા રડતા પોતાના ઘા બતાવે ત્યારે આપણને થાય કે આમ આટલી ક્રૂરતા એમની સાથે શું કામ કરવામાં આવતી હશે. એ પણ આ જ રાજ્યના સંતાનો છે, એ પણ આ જ રાજ્યના નાગરિકો છે. સંવાદ નથી થતો, કોઈ ત્યાં જતું નથી એમની સાથે વાત કરવા. એ છાવણી બનેલી છે સ્પેશિયલ, સત્યાગ્રહ છાવણી નામ છે ગાંધીનગરમાં, જ્યાં એ લોકો આંદોલન કરે છે. એમનું કામ છે એ સત્યાગ્રહ કરશે ત્યાં. કોઈ જવું જોઈએ રાજ્ય સરકારનું પ્રતિનિધિ ત્યાં એમની સાથે વાત કરવા માટે. જો એ નથી કરવાના તો એમને સમજાવવા માટે આ પરિસ્થિતિ છે. એટલે ખૂબ મોટા થઈ ગયા છે બધા, એ એટલા મોટા થઈ ગયા છે કે એ ભૂલી જાય છે કે સત્યાગ્રહ એ એમનો અધિકાર છે અને એમની સાથે સંવાદ કરવો એ તમારી ફરજ.
પણ ફરજ અને અધિકારો બંનેનો તાલમેલ ન સધાય ત્યારે આવું થાય. આરોગ્ય કર્મચારીઓ પણ પોતાની વાત કરતા કરતા પોતાની વેદના અને પોતાનો એ સમય જ્યારે એમણે કોરોનામાં ખૂબ કામ કર્યું અને એ દરમિયાન જે લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા અને પછી જ્યારે એ આંદોલન કરવા નીકળ્યા અને સરકારે સસ્પેન્ડ કર્યા ત્યારે એમને જે મનમાં પીડા થઈ એના વિશે પણ એમણે વાત કરી. છોકરાઓએ રડ્યા, છોકરીઓએ રડી અને પછી એ રડવાના દ્રશ્યો અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ.
અને ત્યાં આગળ અમારું પોલીસ જોડે ઘર્ષણ થયું અને મેડમ, મને એવી જગ્યાએ વાગ્યું કે હું કહી શકું એમ નથી. અમે ઘણા દિવસથી અહીંયા બેઠા છીએ સત્યાગ્રહ છાવણી આગળ, પણ અમને કોઈ જવાબ નહોતો મળ્યો, એટલે અમે આજે ત્યાં ગયા સચિવાલયના ગેટ નંબર 1 ઉપર. મને ધક્કો પોલીસનો જ વાગ્યો હતો, ભાઈનો, પોલીસ ભાઈનો જ ધક્કો વાગ્યો. તમે વિડીયોમાં જોઈ શકો છો કે મને ધક્કો કેવી રીતે વાગ્યો.
અચ્છા, તો આની પહેલાં તમે આંદોલનમાં આવ્યા હતા કે આ પહેલી વાર આવ્યા હતા?
ના, હું ત્યાં જ્યારથી ચાલુ થયું ત્યારથી અહીંયા જ છું. અમે 500 જેટલા હશું ભાઈઓ અને બહેનો, અને એ લોકો જોડે આવું જ વર્તન કર્યું છે બધા જોડે. અમને ઘસેટ્યા જ છે અને પાછળ ઘણા બહેનોને તો પીઠ પાછળ વાગ્યું છે, તો બતાવી શકાય એમ નથી મેડમ. અને જ્યાં તારની વાડ હતી એની ઉપર અમને ધક્કો મારી મારીને પેલા એ કર્યા છે.
કોરોના વખતે અમે ખરેખર મારે કહેવાય નહીં, પણ મારા મા બાપ મેં ખોયા છે ભાઈ, અને એ મારા મા બાપ અત્યારે નથી, એમને 5 વર્ષ થઈ ગયા.
આ એ જ ટીમ છે મેડમ કે જેમણે કોરોનાની અંદર એમના પરિવારની પણ ચિંતા નહોતી કરી. હવે જ્યારે એમના હક માટે આવ્યા છીએ તો પછી એ હક તો અમે લઈને જ રહીશું.
આ સરકારે એમની આ એક ખરેખર હિટલરશાહી કહેવાય કે આ રીતે એમને છૂટા કરી દીધા. ભાઈ, છૂટા કરવાનો આ ખાતાકીય પરીક્ષા તમે પાસ ના કરો તો છૂટા કરી દેવાના, એવો કયો જીઆર છે સરકાર જોડે કે પાસ એમને છૂટા કરી દે?
એટલું ખરું કે સરકાર અમારી માય બાપ છે ને એ આપશે, પણ ક્યારે આપશે એ અમને કહી દે કે ભાઈ તમારો ઠરાવ અને જીઆર અમે આપીએ છીએ.
અમે 25,000 કર્મચારીઓ છેલ્લા 10 દિવસથી આ જ જગ્યા ઉપર ગાંધીનગર છોડ્યું નથી. કોઈ જિલ્લામાં કચ્છ જુઓ કેટલો દૂર છે, દાહોદ જુઓ, એ બધા દૂર દૂરથી બહેનો પણ નાના બાળકોને લઈને આ જગ્યા ઉપર અડગ થયા છે. એસ્મા લગાવે, કોઈ બી કડક નિયમ લગાવે, અમે અહીંયાથી હટવાના નથી.
છે કે ખેલ સહાયકોને જે કોન્ટ્રાક્ટ પ્રથામાં અમને લીધા છે અમને કાયમી કરે, તો અમે રજૂઆત કરવા સુધી અમને જવા નથી દેતા અને પોલીસ અટકાયત કરે છે.
એમ માને છે મોદી સાહેબ આપણા કે રોલ મોડેલ છે, પણ મને તો બેન એવું દેખાય છે કે રોલ મોડેલ નહીં, આ આંદોલન મોડેલ હોય એવું લાગે.
તો એનો મતલબ શું કે વિદ્યા સહાયકને તમે આ પ્રોસેસ કરીને કાયમી કરી શકો છો અને અમારી સાથે નહીં? તો આ કેવો અન્યાય?
અત્યારે 3 બસ જેવું તો ડિટેન કરેલા છે, બીજા તો અહીંયા હાજર છે અને બે બહેનોને તો હોસ્પિટલે લઈ ગયા છે જે એને બહુ ઘર્ષણમાં વાગેલું છે.
કે માત્ર એક દિવસ યોગ કરો, બાકીના 364 દિવસ તમે તંદુરસ્ત રહેશો. જ્યારે અમારા બાળકો જે છે ને એને એક દિવસના યોગથી કશું નથી થતું. અમારા બાળકો કાયમી યોગ કરવા માગે છે.
આ ખેડૂતના દીકરાઓ એમના ખેતી કરી અને મજૂરી કરી અને ડિગ્રીઓ લે, 5-5 વર્ષ ભણે અને છતાંય એમને પરીક્ષા દેવાની, શાળા સિલેક્શન બધું થાય અને પછી આંદોલન કરવાનું અને કરારવાળી નોકરી આપે. એટલે આ લોલીપોપ જ આપવાના. આ ગુજરાત
અમારે ખેલ મહાકુંભ કરતા હોય, ઓલિમ્પિકના યજમાન બનવા જઈ રહ્યા હોય, કોમનવેલ્થની વાત કરતા હોય, આટલું બજેટ ફળવાતું હોય તો વ્યાયામ ટીચરો માટે એક બજેટ કેમ નથી?